નમસ્કાર મિત્રો જય ગુરુદેવ જય માતાજી મિત્રો આજનો માણસ સુખ શાંતિ પાછળ આમ તેમ સુખની શોધમાં ભટકતો હોય છે ને સુખ જ જોઈએ છે ધન જોઈએ છે રૂપિયા જ જોઈએ છે સારું જીવન જીવવા માટે માણસ કેટ કેટલા પ્રયત્નો કરે છે કોઈ વ્યક્તિને ને દુખ જોઈતું જ નથી દુખ સામનો કરવાની શક્તિ જ જોઈતી નથી કોઈ પણ મુશ્કેલી આવે તો એને કઈ રીતે હલ કરવું કેવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવું એનો કોઈને રસ્તો જળતો નથી દરેકને સુખ જ સુખ ધન રૂપિયા માયા મિલકત મોહ આ બધું व्याધી ઉપાધીમાં ઘેરાયેલો માનસ સુખને જ શોધતો હોય છે એટલા માટે દરેક વ્યક્તિ તીને દરેક માણસને સુખ જોતું હોય અને સુખ સમૃદ્ધિ ધન દોલત માયા મિલકત ની પ્રાપ્તિ કરવી હોય તો તમે રોજ રાતે સુવો એ માને જરૂર પ્રાર્થના કરવાની છે મિત્રો કોઈ દિવસ તડકા વગર હાયડો આવતો નથી દુઃખ વગર સુખ મળતું નથી કર્મો કરેલા આપણને ભોગવવા પડે છે તમે જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને મળે છે વધારાનું ભગવાન સ્વયં પોતે પણ આવે તો પણ તમને મળતું નથી એક વાત હું તમને જણાવું કે તમે જે કરો છો એ તમારું કર્મ છે ફળ આપવું એ કુળદેવી માના હાથની વાત છે ભગવાનના હાથની વાત છે જેવો તમારો સર્વનિષ્ઠ એટલે કે સેવા વાળો ભાવ હશે સદ્ગોણી ભાવ હશે પરોપકારી ભાવ હશે તો ઓટોમેટિક તમને માં ભગવતી કુળદેવી માં તમારા ઉપર રાજી થશે જો તમારો સ્વાર્થ વાળો ભાવ હશે તો તમને એટલું જ મળશે ભલે મહેનત કરતા હોય તો તમારો જે પરિવાર છે એમના ભાગ્યનું છે તમારા ભાગ્યનું છે એટલું જ મળશે પણ જો તમે વધારે ધન મેળવવા માંગતા હોય વધારે રૂપિયો કમાવવા માંગતા હોય સુખી જીવન જીવવા માંગતા હોય તો કુળદેવી માને પ્રાર્થના કરવી પડે અને પ્રાર્થના કરવાથી પણ ન મળે પણ એ પ્રમાણે આપણે મહેનત મજૂરી પરિશ્રમ કરવો પડે માતાજી તમને સંકેત આપે સારો રસ્તો બતાવે એમના આશીર્વાદથી તમે મહેનત કરી અને અઢળક રૂપિયો કમાવી શકો છો એવો તમને માતાજી તમારા અંદર કોઈ દિવ્ય શક્તિ ચમત્કાર પેદા કરે તમારા જે વિચાર છે એ શુભ વિચારો આવે એનાથી તમે સારી ધંધાની પ્રગતિ કરી શકો અને સુખ મેળવી શકો તો મિત્રો આપણે એવું કંઈક કાર્ય કરીએ કે જેનાથી આપણે આવનારી પેઢીને પણ દુઃખ જોવાનો વારો ના આવે એટલે કે શિક્ષણ આપીએ કોઈ સારા વિચારો આપીએ અને બાળકને ભણાવીએ ગણાવીએ અને હોશિયાર બનાવીને નોકરી ધંધે લગાડીએ બીજું કે આપણા કર્મ ઉપર આધાર હોય ધારો કે બાપ દાદા ભોગવતો હોય છે ધારો કે કોઈ બાપ કરોડપતિ હોય અને એના ઘરે દીકરા નો જન્મ થાય તો એને જન્મ અનુસાર ફળ મળ્યું કારણ કે બાપ ની મિલકત છે અને દીકરા નું ઓટોમેટિક રીતે સુખ ભોગવવા મળે છે કરોડપતિ બાપના ઘરે દીકરાનો જન્મ થાય તો એને તો કશું કમાવવાની જરૂર રહેતી નથી પણ એવું નથી મિત્રો એ બાપનું કમાયેલું છે તો દીકરો ભોગવે છે પણ જ્યારે સમય પૂરો થાય જ્યારે બાપનો સમય પૂરો થાય અને દીકરા પર જ્યારે જવાબદારી આવે ત્યારે એ મિલકત દીકરાને કઈ રીતે સાચવવી અને કઈ રીતે આગળ વધારવી એ દીકરા પર ડિપેન્ડ કરે છે જો દીકરો આણા રસ્તે ધંધાનો વિકાસ કરે તો એ મિલકત ને વધારી શકે છે અને પોતાનું જીવન સુધારી શકે અને બાપના નામને પણ તે ઉજાગર કરી શકે છે તો મિત્રો હવે આપણે એક વાતનો ખ્યાલ રાખવાનો છે કે જો ગરીબના ઘરે જો જન્મ થાય તો જેવા બાપ હતા એવા જ બેટા હોય દરેક સમાજમાં દરેક વર્ણમાં દરેક માણસે જેવા ગુણો હોય એવા જ દીકરાના ગુણ આવે છે પણ જો બાપ કરતા બેટો સવાયો થાય એવી ઈચ્છા એક માં બાપ અને ગુરુ રાખે છે એટલા માટે આપણે એવા કર્મો કરવા જોઈએ કે આપણી આવનારી પેઢી સુખી થાય અને કોઈ જોડે હાથ લાંબો કરવો પડે નહીં તો આપણે આપણા જે કુળદેવી માં હોય એમને તમે માનતા હોય એમને તમે રોજ રાતે સુવો તે પહેલા એમને એક વિનંતી કરવાની છે અરજી કરવાની છે પ્રાર્થના કરવાની છે હે માં અમારા જેટલા પર દુખો હોય અમારી જેટલી કઈ ભૂલો થઈ હોય એમને માફ કર મિત્રો માને આપણે કગર વગર કરી રાજી કરવા માટે રોજ રાતે તમે ઊંઘો એ પહેલા માને તમારી વિનંતી અરજી કરવાની છે હે માં અમારા જેટલા ગુનાઓ થયા હોય ભૂલો થઈ હોય તે અમને માફ કર અને અમારી આવનારી પેઢી અને અમારો આવનારો સમય તું સારો મેળ જેના થકી અમારો ધંધો સારો ચાલે અમારો વેપાર સારો ચાલે અમારા ઘરમાંથી કંકાશ દૂર કર અને શુદ્ધ વાતાવરણ ઊભું કર હે માં કુળદેવી માં અમારા ઘર માં તું આવીને વાસ કર અને બધાને સદબુદ્ધિ પ્રદાન કર જેનાથી વૃદ્ધિ સિદ્ધિ આપણા ઘર માં વાસ કરે માં લક્ષ્મી નો વાસ થાય અને માં કુળદેવીની કૃપા થાય માં ભગવતીની કૃપા થાય એટલે તમારા જીવનમાં અજવાળો છવાઈ જાય છે મિત્રો એટલા માટે કુળદેવીને રોજ દીવો અગરબત્તી બની શકે તો કોઈ ગરીબને અથવા કોઈ સાધુ સંતને જમાડવા જોઈએ મિત્રો આવું બધું કરવાથી તમારા કર્મો સદકર્મી બને અને નિસ વાર્થ તમારી સેવા ભાવ પૂજા હોય તો તમે ચોક્કસપણે કુળદેવી માને રાજી કરી અને તમારા જીવનને તમે ધન્ય બનાવી શકો છો એટલા માટે રોજ રાત્રે માને માને યાદ કરીને જોઈએ અને સવારનો દી ઉગે એ પહેલા તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે એવી માની કૃપા થાય એવી ભગવતીની કૃપા થાય તો તમારું જીવન ધન્ય બની જાય છે જય ગુરુદેવ જય માતાજી